Federation of Indian Chambers of Commerce and Industry દ્વારા Adoption and Implementation of Energy Efficiency Technology in Industry વિષય ઉપર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. એનર્જી એફિશિયન્સી સર્વિસીસ લિમિટેડ અને ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ફોર એનર્જી કન્ઝર્વેશનના સહયોગથી આયોજિત આ વર્કશોપનો ઉદ્દેશ્ય ઉર્જા કાર્યક્ષમ ટેકનોલોજીને અપનાવવા અંગે પ્રોત્સાહન આપવાનો હતો, જે ડિકાર્બોનાઇઝેશન અને ઔદ્યોગિક ઉર્જા ખર્ચ ઘટાડવામાં મુખ્ય ભૂમિકા ભજવી શકે છે. વર્કશોપનું ઉદ્ઘાટન ગુજરાતના ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગના જોઈન્ટ સેક્રેટરી ભક્તિ શ્યામલેએ કર્યું હતું, જેમણે નેટ ઝીરો લક્ષ્યાંકને પહોંચી વળવા ઉર્જા કાર્યક્ષમ તકનીકોને ઝડપથી અપનાવવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો.